મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut Mahiti YouTube ચેનલમાં. આજે આપણે જાણીશું સમગ્ર ગુજરાતના એરંડાના બજાર ભાવ અને ભાવમાં વધારો થયો છે કે ઘટાડો તે પણ જાણીશું. તો સૌપ્રથમ આપણે વિજાપુરની વાત કરીએ તો 1290થી 1331 રૂપિયા, કુકરવાડા 1300થી લઈને 1326 રૂપિયા, ગોઝારિયા 1310થી 1311 રૂપિયા, પાટણ 1301થી 1357 રૂપિયા. કલોલની વાત કરીએ તો 1280થી 1333 રૂપિયા, માણસાની વાત કરીએ તો 1231થી 1334 રૂપિયા, ગોંડલ 1051થી 1336 રૂપિયા, નેનાવા 1260થી 1350 રૂપિયા, દહેગામ 1300થી લઈને 1315 રૂપિયા, હિંમતનગર 1310થી 1320 રૂપિયા, પાલનપુર 1324 રૂપિયાથી લઈને 1329 રૂપિયા, વડાલી 1250થી 1281 રૂપિયા, પ્રાંતિજ 1300થી લઈને 1320 રૂપિયા, ભાવનગર 1170 રૂપિયા, ભીલડી 1321 રૂપિયા, ધારી 950થી 1080 રૂપિયા. કડીની વાત કરીએ તો 1297થી 1336 રૂપિયા, ઉનાવાની વાત કરીએ તો 1325થી 1337 રૂપિયા, જસદણની વાત કરીએ તો 1296 રૂપિયા, ઈડરની વાત કરીએ તો 1300થી લઈને 1318 રૂપિયા, ભાવનગર 1320થી લઈને 1347 રૂપિયા, અંજાર 1237થી લઈને 1327 રૂપિયા, હારીજ 1290થી 1354 રૂપિયા, ધાનેરા 1315થી 1330 રૂપિયા, થરા 1252થી 1340 રૂપિયા, શિહોરી 1305થી 1325 રૂપિયા, વારાહી 1290થી 1298 રૂપિયા, જોધપુર 1300થી લઈને 1618 રૂપિયા, જે આજ સુધીના હાઈએસ્ટ ભાવ છે. ચાણસ્મા 1240થી લઈને 1324 રૂપિયા, જામનગર 1100થી લઈને 1292 રૂપિયા, ડીસા 1315થી 1327 રૂપિયા, દાહોદ 1240થી 1260 રૂપિયા, સિદ્ધપુર 1280થી 1340 રૂપિયા, વિસનગર 1295થી 1343 રૂપિયા, થરાદ 1300થી લઈને 1359 રૂપિયા, દિયોદર 1330થી લઈને 1335 રૂપિયા. જામજોધપુરની વાત કરીએ તો 1185થી 1225 રૂપિયા, વિરમગામ 1215થી 1352 રૂપિયા, હળવદ 1100થી લઈને 1309 રૂપિયા, અમરેલી 1075થી લઈને 1281 રૂપિયા, ખેડબ્રહ્મા 1290થી 1305 રૂપિયા, જોટાણા 1288થી 1311 રૂપિયા, બાવળા 1026થી 1260 રૂપિયા, ધાંગધ્રા 1201થી 1257 રૂપિયા, બહુચરાજી 1300થી લઈને 1316 રૂપિયા, પાટડી 1280થી લઈને 1300 રૂપિયા, માંડલ 1300થી લઈને 1310 રૂપિયા, રાજકોટ 1240થી 1322 રૂપિયા, રાપર 1221થી 1261 રૂપિયા, ભચાઉ 1272થી 1330 રૂપિયા, સમી 1300થી લઈને 1322 રૂપિયા, મહેસાણા 1280થી 1345 રૂપિયા, આંબલિયાસણ 1306થી 1318 રૂપિયા. તો મિત્રો, આ હતા આજના ગુજરાતના સમગ્ર એરંડાના ભાવ. અને આવી જ નવી ખેડૂતને લગતી માહિતી જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બેલના આઇકનને ઓલ પર સેટ કરો, જેથી સૌથી પહેલાં તમારા સુધી માહિતી પહોંચી શકે.